ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી આદિ આદર્શ ગ્રામ યોજના હેઠળ દાહોદ જિલ્લાના પાંચસો બે ગામોનું ગામદીઠ આયોજન મંજૂર થયેલ હતા, જેના ભાગરૂપે દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના પાંચવાડા ગામે પ્રધાનમંત્રી આદિ આદર્શ યોજના હેઠળ વિવિધ કાર્યોના રૂપિયા છવ્વીસ કરોડના વર્ક ઓર્ડર આપવામાં આવ્યા હતા. ભારત સરકારની પ્રધાનમંત્રી આદિ આદર્શ ગ્રામ યોજના હેઠળ દાહોદ જિલ્લાના દાહોદ, ગરબાડા, ધાનપુર તાલુકાના વિવિધ ગામોના મંજૂર થયેલ રસ્તાના કામોની વહીવટી મંજૂરી સંબંધિત તાલુકા વિકાસ અધિકારીઓને આપવામાં આવેલ, જે અંતર્ગત સંબંધિત ગ્રામ પંચાયતોને વર્ક ઓર્ડર આપવાનો કાર્યક્રમ ગરબાડા તાલુકાના પાંચવાડા ગામે રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે દાહોદ લોકસભાના સાંસદ જસવંતસિંહ ભાભોર વિશેષ ઉપસ્થિત રહીને કરણસિંહ એસ ડામોર, પ્રમુખ જિલ્લા પંચાયત દાહોદળ અને પ્રેરક ઉપસ્થિતિ કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય દાહોદ તથા મહેન્દ્રભાઈ આર ભાભોર, ધારાસભ્ય ગરબાડા વિધાનસભા ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના વરદ હસ્તે પ્રધાનમંત્રી આદિ આદર્શ યોજના હેઠળ દાહોદ જિલ્લાની ચારસો નેવું આંગણવાડી કેન્દ્રો, બસો ત્રેપન ગામોમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રો ખાતે રિપેરિંગ, વીસ ગામોમાં આદિજાતિ પશુપાલકોને આંતરમાળખાકીય સુવિધાઓ મળી રહે, આદિજાતિ બાળકોને શિક્ષણ હેતુથી ચૌદ પ્રાથમિક શાળા ખાતે નવીન ક્લાસરૂમના બાંધકામ કરવા માટે દાહોદ જિલ્લામાં કુલ ત્રણસો બત્રીસ ગામોમાં સો કરોડ રૂપિયાના ખર્ચે આ યોજના હેઠળ પાંચ વાડામાં છવ્વીસ કરોડ રૂપિયાના કામોનો વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો. અને આ કાર્યક્રમનું સફળ આયોજન દાહોદ જિલ્લા વહીવટીતંત્ર અને આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા કરવામાં આવ્યું હતું.
પાંચવાડા મુકામે આજે પ્રધાનમંત્રી આદિ આદર્શ ગામ યોજના અંતર્ગત આ કાર્યક્રમની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી માન્ય પર્વતભાઈ ડામોર સાહેબ, આ વિસ્તારના મારા બંને એમએલએ શ્રી માન્ય કનૈયાભાઈ કિશોરીજી, મહેન્દ્રભાઈ ભાભોરની ઉપસ્થિતિની અંદર દાહોદ જિલ્લાની અંદર માન્ય મોદી સાહેબનો આજે અમે આભાર માનીએ છીએ કે ઘણા વર્ષો પછી ટ્રાઇબલના ગામોને ખૂટતી કડીના કામો પૂર્ણ કરવા માટે ભારત સરકારે પહેલીવાર પ્રધાનમંત્રી આદિ આદર્શ ગામ યોજના હેઠળ ખૂટતી કડીના કામો પૂર્ણ કરવા માટે દાહોદ જિલ્લાને એકસો બે કરોડ રૂપિયા જેટલી રકમ આપીને પ્રાથમિક શાળા, આંગણવાડીના મકાનો, ખૂટતી કડીના કામો પૂર્ણ કરવા માટે કેન્દ્ર સરકારે આટલું મોટું ફંડ આપ્યું ત્યારે માન્ય મોદી સાહેબનો અમે આભાર માનીએ છીએ. આજના પ્રસંગે thank you, ધન્યવાદ.